દ્વારિકાધીશની જય, રણછોડ રાયની જય. મારા રામે આપ્યો બંગલો માનવ માણી ન શક્યો, માણી ન શક્યો, મૂલ ચૂકવી ન શક્યો. મારા રામે આપ્યો બંગલો માનવ માણી ન શક્યો. આ બંગલામાં ત્રણ ત્રણ માળિયા ઉપર નળિયા નહીં. આ બંગલામાં ત્રણ ત્રણ માળિયા ઉપર નળિયા નહીં. છત જેવું માથું આપ્યું, માથું નમાવ્યું નહીં. મારા રામે આપ્યો બંગલો માનવ માણી ન શક્યો. છત જેવું માથું આપ્યું, માથું નમાવ્યું નહીં. મારા રામે આપ્યો બંગલો માનવ માણી શક્યો નહીં. આ બંગલામાં બબ્બે ગેટ રેતી સિમેન્ટ નહીં. આ બંગલામાં બબ્બે ગેટ રેતી સિમેન્ટ નહીં. ગેટ જેવા કાન આપ્યા, કથા સાંભળી નહીં. મારા રામે આપ્યો બંગલો માનવ માણી શક્યો નહીં. મારા રામે આપ્યો બંગલો માનવ માણી શક્યો નહીં. આ બંગલામાં બબ્બે કોડિયા એમાં દિવેલ નહીં. આ બંગલામાં બબ્બે કોડિયા એમાં દિવેલ નહીં. દિવેલ જેવી આંખો આપી હરીને નિરખ્યા નહીં. મારા રામે આપ્યો બંગલો માનવ માણી શક્યો નહીં. દિવેલ જેવી આંખો આપી હરી નિરખ્યા નહીં. મારા રામે આપ્યો બંગલો માનવ માણી શક્યો નહીં. આ બંગલામાં બત્રીસ બાવા વચ્ચે નારી એક. આ બંગલામાં બત્રીસ બાવા વચ્ચે નારી એક. નારી જેવી જીભ આપી હરિગુણ ગાયા નહીં. મારા રામે બંગલો આપ્યો માનવ માણી શક્યો નહીં. નારી જેવી જીભ આપી હરિગુણ ગાયા નહીં. મારા રામે આપ્યો બંગલો માનવ માણી શક્યો નહીં. આ બંગલામાં બબે ખેતી ખેતી વાળી નહીં. આ બંગલામાં બબે ખેતી ખેતી વાળી નહીં. ખેતી જેવા હાથ આપ્યા, પૂંદન કર્યું નહીં. મારા રામે આપ્યો બંગલો માનવ માણી શક્યો નહીં. ખેતી જેવા હાથ આપ્યા, પૂંદન કર્યું નહીં. મારા રામે આપ્યો બંગલો માનવ માણી શક્યો નહીં. આ બંગલામાં એક ટોપી તાળું ચાવી નહીં. આ બંગલામાં એક પેટી તાળું ચાવી નહીં. પેટી જેવી પેટી જેવું પેટ આપ્યું, ખૂટું બોલ્યું નહીં. મારા રામે આપ્યો બંગલો માનવ માણી શક્યો નહીં. પેટ જેવું પેટી.
જેવું પેટ આપ્યું, ખટપટ મેલી નહીં. મારા રામે આપ્યો બંગલો માનવ માણી શક્યો નહીં. આ બંગલામાં બબે ટાંકી ઊભા રહ્યા નહીં. આ બંગલામાં બબે ટેકા ઊભા રહ્યા નહીં. ટેકા જેવા પગ આપ્યા, જાત્રા કરી નહીં. મારા રામે આપ્યો બંગલો માનવ માણી શક્યો નહીં. આ બંગલામાં બબે ટેકા ઊભા રહ્યા નહીં. ટેકા જેવા પગ આપ્યા, જાત્રા કરી નહીં. મારા રામે આપ્યો બંગલો માનવ માણી શક્યો નહીં. સદગુરુએ એમ જ કહેતા ભજન કરો સૌ. સદગુરુ એક જ કહેતા ભજન કરો સૌ. ભાવ ધરીને ભજન કરશો ઉતરશો ભવ પાર. મારા રામે બંગલો આપ્યો માનવ માણી શક્યો નહીં. ભાવ ધરીને ભજન કરશો ઉતરશો ભવ પાર. મારા રામે બંગલો આપ્યો માનવ માણી શક્યો નહીં. કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ કી જય.